શનિના દુષ્પ્રભાવને ઓછું કરવા લાલ કિતાબનો આ ઉપાય આપ પણ અજમાવો. લાલ કિતાબમાં શનિના પાપ ગ્રહોનો રાજા કહેવાય છે. દશમ અને એકાદશ શનિનો ભાવ છે અને મકર અને કુંભ બે રાશિઓનો સ્વામિત્વ પ્રાપ્ત છે. શુભ યોગ પર શનિ વ્યક્તિને માલામાલ કરી દે છે. તે અશુભ યોગ થવા પર આ વ્યક્તિને બરબાદ કરી દે છે. શનિ અશુભ છે તો વિવાદોને કારણે રાજા પણ રંક થઈ જાય છે, તો ઘર પણ જતું રહે છે. કેટલાક લોકોને જુગાર કે સટ્ટાબાજીની લત લાગી જાય છે અને તેઓ ગરીબ બની જાય છે. આટલું જ નહીં, શનિના પ્રકોપના કારણે વ્યક્તિને કાયદાકીય કે અપરાધિક કેસમાં જેલ પણ થઈ શકે છે. લાલ કિતાબમાં શનિ સાથે જોડાયેલા કેટલાક ટોટકા. શનિની ખરાબ દ્રષ્ટિથી બચવા માટે દરરોજ હનુમાન ચાલીસાનું પાઠ કરવું જોઈએ. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી શનિ શાંત થાય છે. શનિ સાથે જોડાયેલી વસ્તુઓ જેમ કે તલ, અડદ, લોખંડ, ભેંસ, તેલ, કાળા કપડાં, કાળી ગાય અને જૂતાનું દાન કરવું ફાયદાકારક છે. જેમની કુંડળીમાં શનિ કમજોર હોય તેમણે માથે દહીંનું તિલક કરવું જોઈએ. કાળા કૂતરાને રોટલી ખવડાવવી કે તેને પાળવું તેમના માટે ફાયદાકારક છે. આ સિવાય માછલીમાં અનાજ કે ચોખા નાખવાથી ફાયદો થાય છે. લાલ કિતાબ અનુસાર વહેતા પાણીમાં ચોખા અથવા બદામ નાખવાથી ફાયદો થાય છે. શનિદેવના ખરાબ પ્રભાવથી બચવા માટે દારૂ, માંસ અને ઈંડાનો સખત ત્યાગ કરો. કાગડાને રોજ રોટલી ખવડાવો. શનિવારે એક વાસણમાં સરસવનું તેલ લો અને તમારો ચહેરો જુઓ. હવે શનિદેવ પાસે તમારા પાપોની માફી માંગવા માટે આ તેલને શનિ મંદિરમાં રાખો. આ ઉપાયોથી શનિદેવ પ્રસન્ન થાય છે.